સ્વ વિકાસના ત્રિવેણી સંગમ સન્માનમાં આ છાત્રાલયમાં સેંકડો યુવાનોને સુશિક્ષિત ચારિત્રવાન અને મૂલ્યનિષ્ઠ બનાવી આ રાષ્ટ્રને અમૂલ્ય ભેટ આપી છે એવા ત્રિવેણી સંગમ સન્માનના છાત્રાલયને ચાલીસ વર્ષ પૂર્ણ થયા છે આજ રોજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર એટલા દરા વડોદરા ખાતે આવેલા યજ્ઞપુરુષ સભાખંડમાં પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી આ છાત્રાલયના ચતુર્દશાબ્દી મહોત્સવની ભવ્ય અને દિવ્ય ઉજવણી કરવામાં આવી જીવન ધન્ય બને છે એ મધ્યવર્તી વિચાર હેઠળ વિદ્યાર્થીઓ દ્વારા સંવાદ લિરિકલ ડાન્સ શેડો ફ્લે મીમ પ્રેરણાદાયી વિડીયો વગેરેની રસપ્રદ રજૂઆત કરવામાં આવી હતી આ ઉજવણીમાં બીએપીએસ સંસ્થાના વરિષ્ઠ સદગુરુ સંતપર્ય પૂજ્ય ત્યાગોલ્લભ સ્વામી એમએસયુના ના વાઇસ ચાન્સલર ડોક્ટર વિજય શ્રીવાસ્તવ

નાગરિકોની ભેટ ધરીના લઈને મહાન રાષ્ટ્ર સેવા કરી છે ચાલીસ વર્ષ ચતુર્દશાબ્દી મહોત્સવની ભવ્ય અને દિવ્ય ઉજવણી સદગુરુ સંતવર્ય પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીની પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં સંપન્ન થશે ચતુર્દશાબ્દી મહોત્સવના માંગલિક અવસરે પધારવાસને સભર નિમંત્રણ છે ઉપસ્થિત મહેમાન ડૉક્ટર વિજય શ્રીવાસ્તવ વીસીએમએસ યુનિવર્સિટી ડૉક્ટર દેવાંશુ પટેલ પ્રેસિડેન્ટ પારુલ યુનિવર્સિટી આ કાર્યક્રમનું સ્થળ યજ્ઞ સભાગૃહ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા વડોદરા ખાતે યોજવામાં આવ્યું સાધુ ભાગ્ય સેતુદાસ કોઠારી સ્વામી વડોદરા સાધુ પરમ પ્રેમદાસ તથા સાધુ ઈશ્વર જીવનદાસ બીએપીએસ છાત્રાલય વડોદરા બીએપી સ્વામિનારાયણ છાત્રાલય વડોદરા વગેરે ઉપસ્થિત રહ્યા સ્વામિનારાયણ ભગવાન આજ રોજ બીએપીએસ સ્વામિનારાયણ છાત્રાલય એના દ્વારા ચતુર્દશાબ્દી મહોત્સવની ઉજવણીનો કાર્યક્રમ ચાલે છે બીએપીએ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા એકસો ને બાસઠ જેટલી જુદી જુદી બધી પ્રવૃત્તિઓ ચાલે છે એમાંની એક પ્રવૃત્તિ એટલે શૈક્ષણિક પ્રવૃત્તિ એ શૈક્ષણિક પ્રવૃત્તિ માટે આપણે બહુ આનંદ થાય કે બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે સૌ પહેલું છાત્રાલય જો બનાવ્યું હોય તો એ છે અટલાદરાનું બીએપીએસ સ્વામિનારાયણ છાત્રાલય જેના આજે ચાલીસ વર્ષ પૂર્ણ થાય છે એ નિમિત્તે આજના દિવસે બધા કાર્યક્રમો રાખ્યા છે સમગ્ર વર્ષ દરમિયાન આ નિમિત્તે બધા વિદ્યાર્થીઓએ ખૂબ સુંદર કાર્યક્રમો એ બધા કરેલા છે સાથે આજના દિવસે આ કાર્યક્રમને શોભાવવા માટે સદગુરુ સંત પરમભુજ ત્યાગવલ્લભ સ્વામી એ ખાસ ઉપસ્થિત છે આ ઉપરાંત પારૂ યુનિવર્સિટીના દેવાંશુભાઈ એમએસ યુનિવર્સિટીમાંથી વાઇસ ચાન્સેલર એ પણ પધારવાના છે ખાસ તો આ કાર્યક્રમ કરવા માટે વિદ્યાર્થીઓની અંદર અને સંતોની અંદર જબરજસ્ત ઉત્સાહ છે દેખાય છે છાત્રાલય દ્વારા શિક્ષણ સંસ્કાર અને વ્યક્તિત્વ વિકાસ એનો ખૂબ આ પ્રમાણે સુંદર ઘડતર થાય છે એને લીધે વિદ્યાર્થીઓની અંદર પણ ખૂબ સારામાં સારી સંસ્કારી પ્રવૃત્તિ થાય છે તો આ પ્રવૃત્તિ દ્વારા સમગ્ર વિશ્વની અંદર આ બધા વિદ્યાર્થીઓ પ્રમુખ સ્વામી મહારાજ તેમજ મહાન સ્વામી મહારાજ અને નામ રોશન કરે તેવી પ્રાર્થના